દેવી સરસ્વતીનું પર્વ એટલે વસંત પંચમી. પૌરાણિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે જ વિદ્યા અને સંગીતની દેવી મા સરસ્વતીની ઉત્પત્તિ થઈ હતી. એવું માનવામાં આવે છે કે જ્યારે બ્રહ્માએ સમસ્ત સંસારની રચના કરી ત્યારે તેમણે મનુષ્ય, જીવજંતુ, ઝાડ-પાન વગેરે સજીવ સૃષ્ટિનું નિર્માણ કર્યું, પરંતુ તેમને તેમની આ રચનામાં ખામી અનુભવાઈ ત્યારે બ્રહ્માજીએ તેમના કમંડળમાંથી થોડું જળ છાંટ્યું, જેનાથી ચાર હાથવાળા સુંદર દેવી પ્રગટ થયા, જેમના એક હાથમાં વીણા અને બીજા હાથમાં પુસ્તક, ત્રીજા હાથમાં માળા અને ચોથો હાથ વરદાનની મુદ્રામાં હતો. ત્યારે બ્રહ્માજીએ તેમને વીણા વગાડવા માટે કહ્યું. જેવા દેવી વીણાના સૂર છોડ્યા, જાણે કે દરેક સજીવમાં સૂર પુરાઈ ગયા. ત્યાર પછી બ્રહ્માજીએ દેવીના વીણાના દેવી સરસ્વતીનું નામ આપ્યું. કહેવાય છે કે જે દિવસે માતા સરસ્વતીનું અવતરણ થયું એ દિવસ મહા મહિનાની પાંચમની તિથિ હતી, માટે આ દિવસે વસંત પંચમી એટલે કે સરસ્વતીની પૂજાનો તહેવાર ઉજવાય છે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જ પ્રકૃતિમાં નવો સંચાર થાય છે. ખેતરોમાં પીળા ફૂલો લહેરાય છે અને ઠંડીની વિદાય સાથે વસંત ઋતુનું આગમન થાય છે. આ દિવસે કોઈપણ જ્યોતિષીને પૂછ્યા વગર લગ્ન, ગૃહપ્રવેશ કે નવા કાર્યની શરૂઆત કરી શકાય છે. વસંત પંચમી પર પીળા રંગનું ખૂબ મહત્વ છે. પીળો રંગ ઊર્જા, આશા અને નવી ચેતનાનું પ્રતીક છે.